સરદાર ભુવનની જે દુકાનો આવેલી છે એ રેલવે સ્ટેશન અને બસ બાજુમાં મુખ્ય રસ્તા ઉપર જે આપણો દાંડી માર્ગ કહેવાય છે એની ઉપર આવેલી છે અને આ દુકાનોની નીચેથી આપણા શહેરનો મુખ્ય કાસ પસાર થાય છે ગયા ચોમાસામાં આપણે જોયું કે આ કાસ્ટની અંદર જ્યારે આપણે ચેક કરેલું તો લગભગ આખો કાસ ભરપાઈ થઈ ગયેલો હતો અને એના હિસાબે આખા શહેરમાં ફ્લડિંગની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે અને આ દરમિયાન આપણે એ જે દુકાનો છે લગભગ સાઠક વર્ષ કરતાં જૂની છે ઓગણીસો ને સાઠ સિત્તેરની આ દાયકામાં બનેલી દુકાનો છે એટલે એ દરમિયાન આપણે આ દુકાનોનો સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ પણ કરાવેલો હતો અને કામ ચાલુ જ હતું ને વરસાદ પડેલો હતો આ સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ આપણે વિદ્યાનગર યુનિવર્સિટી પાસે કરાવેલ છે એસપી યુનિવર્સિટી પાસે કરાવેલ અને એ સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ છે એ નેગેટિવ આવેલ હતો અને આ દુકાનોને આપણે કોઈ સંજોગોમાં રાખી ચાલુ રાખી શકીએ નહીં એવી પરિસ્થિતિ એની અંદર એ એ પ્રકારનો રિપોર્ટ છે અને જો કોઈ જાનહાની કે કોઈ વસ્તુ થાય તો એમ બીજા પ્રશ્નો ઉપસ્થિત થાય જાનહાનીના પ્રશ્નો ઉપસ્થિત થાય આપ જાણો છો તે રીતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા બિલ્ડિંગની બાજુમાં પણ આવી જ રીતે એક જર્જરી દુકાનો હતી અને જેમાં કાંસ ઉપરનો સ્લેબ ધસી પડતા એ સાઠથી થી સિત્તેર દુકાનો આપણે દૂર કરવામાં આવેલ કરવી પડેલ હતી અને આની પહેલાં જ પણ દસ વર્ષ પહેલા દુકાનો બે દુકાનો પડેલી હતી અને તેમાં કોઈ જાનહાની નથી પણ ખૂબ જ સિરિયસ બાબત ઉપસ્થિત થયેલી હવે આવી પરિસ્થિતિ ફરીથી ઉપસ્થિત ન થાય એ માટે નગરપાલિકાએ પૂર્વ તકેદારીના પગલાં લીધેલા હતા અને એનું સ્ટ્રકચર સ્ટેબિલિટી ટેસ્ટ કરાવેલું જેની અંદર નોટિસ આપી એ કાર્ય દૂર કરવા માટેની આપણે દુકાનદારોને જાણ કરેલ હતી ખાલી કરવા માટેની પરંતુ એ લોકો કોર્ટમાં ગયેલા હતા અને કોર્ટે પણ આપણે જે નોટિસ આપેલી હતી એને માન્ય રાખેલ છે અને એમ કીધું છે કે ભાઈ આ દુકાનો જે છે એ જર્જરિત હોય એને હાલ ચાલુ કન્ડિશનમાં રાખી શકાય નહીં સાહેબ એ સમજાવો ખાલી કે આ દુકાનો ત્યાં આગળથી હટી જશે તો નડિયાદમાં જે પાણી ભરાય છે એ સમસ્યા કેટલા ટકા એમાંથી આ જે દુકાનો છે એને આપણે હટાવશું પછી એના માટે આપણને રાજ્ય સરકાર દ્વારા ચાલીસ કરોડ જેટલી માતબર રકમ ફાળવામાં આવેલી છે અને એના આ રકમમાંથી આપણે નડિયાદ શહેરના જે મુખ્ય કાંસ પાસ થાય છે જેવો દસ કિલોમીટર જેટલો લાંબો છે એટલે એ કાંસને આપણે રિનોવેટ પણ કરવાના છીએ અને અમુક નવા પણ બનાવવાના છીએ જે હવે મહાનગરપાલિકા થતાં આપણું કામ ઝડપી થશે અને ટૂંક સમયમાં જ કમિશનર સાહેબ પણ આનો ચાર્જ લઈ લેશે અને ત્યાર પછી આ કાર્યવાહી ઝડપી કરવામાં આવશે